જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લે અમારો કિલે ઉકા લોહી પીજો લે ધપોકી ખેડો કયો આમ સીધા મરી જાવ લે.
મજા આવી, મજા આવી, મજા આવી, મજા આવી.
લે એક તો બાપ થાય નકર હમણાં હાલવાના થાપાવું હમણાં. અરે આ નહીં મરી નાખે લે. મોર નકતા પોડું ફૂટી મરી ગયા તો સારું હતું, તો પાર આવત. હળો આમ સીધા દવાખાનામાં હમુદા હમાર્યા નહીં. હું હળો સીધા.
એ શંભુ, એ તો જીયા બાપ દીકરો
હવે હું કહું કયો ધનુભા, તાણો
તમ આ વેલા વેલા તો આયા તાણ.
હવે ના થવાનું થઈ ગયું, હું કરું કયો હવે?
શંભુડા થોડી શરમ કર, શરમ. આ તો આ ખટારા જોડો છો તું તો, અને તું આ મારી મશ્કરી કરી લે.
એટલે ધનુભા યુવાનો વોક નહીં, વોક બધો યુવાન મગજ નો હ.
તાણા અલ્યા મગજ તો આનું તો જબર છે. આ એટલે કોઈ વળગ્યું ખું આને?
ધનુભા વર્જ્યું નહીં પણ આમાં
અલ્યા હમણાં બે લમવાનું
આખી રાત તો હું આવો ને આવો હેરાન થવું બોલો.
તમ થયું હું?
અરે રાતે વાવાઝોડું નતું આવ્યું?
અને વાવાઝોડું જબર હતું.
એટલે આ વાહન હવે હમણાં હાલ હું મારું તો કહું કે કે છોકરા માર્યો.
ના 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 મરાય નહીં.
રાતે વાવાઝોડું આવ્યું ને તે અમારા ઘરનું પતરું નહીં એનું પડ્યું હોય ભોડામ.
હો હો.
તે રાતે હું દવાખાને લઈ ગયો,
અલ્યા કોને શું કરવું?
તે ડોક્ટરને બતાય, ડોક્ટરે રિપોર્ટ કરે જોવો યાર વાન મગજ જતું રહ્યું હો, મગજ જતું.
તો પણ મને ના ઉઠાડાય તો હારા દવાખાને લઈ જતો આપણે.
હવે ધનુભા લઈ જામ તો હારા દવાખાને જ લઈ ગયો હું, પણ નહીં મગજ રહ્યું હવે,
અને ડોક્ટર શું કીધું?
મગજ જતું રહ્યું કે
તો કોક તો કીધું છે કે કોક હારી દવા કરાવો કે એવું કે. અલ્યા તું તો મને આવી નહીં કોઈ, તાર તો ગધેડા જેવડો હોય તું.
કીધું જ છે. પણ એવું કીધું ખબર કે હવે મોટા દવાખાને લઈ જાઓ ને ખર્ચો બહુ થાય એમ, સો સાત લાખ રૂપિયા ખર્ચો થઈ જાય અને એમાંય હોત થયું તો થયું, નકર ના થાય.
હાલ તો હાલ તો સેવા કરો તો મોટા દવાખાની કોઈક વ્યવસ્થા કરીએ.
એ ડોક્ટરે એમ કીધું કે હાલ જે સેવા થાય કરે જો કે.
હા હા લઈ લે. હે હે મા બેટા ખચારા જેવો છો, મને શું કહેવાનું?
લે હેડો.
તો તારે તો આ તો મારો બેટો એક નંબરનો હોશિયાર તો, પણ આ મારું બેટું મગજ જતું રહ્યું. અરે આ તો કુદરતી છે, વળી પતરું વાજ્યું હોય જ્યું હોય.
અને આ સેન્ટિંગ
મારા બેટા હું કોઈ ખબર કે આજ આવું કાલ આવો, એટલે એમ કરતા અઠવાડિયું થઈ ગયું પણ હજુ કોમનું પાર લાવતા નહીં. આ ચોમાવું બેઠું નતું તાનું કોમ લીધું પણ હજુ પૂરું થયું નહીં. લાલબા લાલબા કોક કરો, આ તારા ધાબુ તમારે ભરા લાગતું ને આ દિવાળી તમારું ધાબુ ભરાય. પણ હું કહી દઉં છું સોખું, પણ તમારાથી ના થતું ને તો રવા દો, હું બીજાને આપી દઉં ભાઈ. પૈસા લાવજો, પૈસા લાલબા. એટલે પચાસ હજાર તમે તો આલે આવી, મારું ધાબુ પૂરું કરી દો, પૈસા બધા આપી દઉં. હા ભાઈ, કોનો ફોન આવ્યો વળી શીખર? અરે આ તારી પાહુ મારા લોચા જબરજસ્ત પૈસા માગશે આય ભાઈ. હા બોલો મહેમાન. હા મહેમાન, તમારા પૈસા હું આલો છો ના પારી પણ ઓ મારા એક જાજુ લેવાના પૈસા એ આવી તો તમે હું આપી દઉં. એટલે મહેમાન તમારી વાત સાચી, પણ મારો ભાઈ હાલતો નહીં એટલે મારા લોચા થઈ જાય. એટલે શું કરું, વાયદો વાત સાચી, તમારો વાયદો ખોટો પડે, શું કરું? એ આજ ગમે તે કરી સેટિંગ કરી તમે પૈસા હું આપી દઉં બરોબર ને? રાત પતવા તમારા પૈસા આવી જાય. એમાં ધમકી આવવાની? એટલે ભાઈ સગવડ ના થાય કોક તો આગા બાજુ થાય, એક દાડો તો આગા બાજુ થાય. હા હું સેટિંગ કરી આલો. એ મહેમાને જેવી ધમકી આલી, કોક કરી પૈસા કે કરી આલો મને. મારે શંભુ એક તો પૈસા આલતો નહીં, પાતીના ઘેર જવું હ, પૈસા લીધા તો સોરવા જ નહીં. મને બે મહિના થઈ ગયા, આજ આલું કાલ આલું એમ કરતા બે મહિના થઈ ગયા. એટલે પણ મારા પૈસા જોઈ ના જોઈ, મારા આમાં વાયદો ભાઈ, વાયદો પૂરો કરો ના કરો. ના તો એક તો ચાલુ થઈ ગયું જબરજસ્ત. ઓ તારે તો કયો ઘરો તારે ગટિયો રમા. ઓ તારે શંભુ મારો બેટો બરોબર લગીને પૈસા લો ચિંતા નહીં, આ ગટિયો રમા લે. એટલે લગીને શરમ આવક નહીં આવતી શંભુ? આમ યાદ આવક નહીં આવતું લગીને પૈસા આલવા નહીં આલવાના આમ પણ જોઈ જાવ તે પૈસા ભૈયા ભૈયા. ઓ તારી તો વ્યક્તિના પૈસા એટલે પેલા આવતા ચાના હાલવાના એટલે આકાશે બીજું કરાય. ઓ બાપ રે,
લાલબા લાલબા લાલબા, તમને પૈસા આલ્યા?
પૈસા કે
અમારો.
ડોલો મેલો.
અલ્યા એ
અરે શું કરતો આકરી?
અલ્યા હું આગળ કેમ મારો મારા બાપા?
હું પૈસા પૈસા ને મને ડોલો દે. પૈસા માંગુ પચાસ હજાર રૂપિયા.
લ્યા તમારે નથી કરી તો મારા બાપા મગજ જતું રહ્યું. લ્યા તારા
બાકી
ઈવન તો મગજ નહીં, તમારે મગજ નહીં.
પૈસા એટલે મુકો કાલે ખેલ કરે ઘટ્યો રમે મારા મનમાં એવું હતું. માં પૈસા
ખરા પૈસા
માં પૈસા લેવાના હોય ચોરી પચાસ હજાર રૂપિયા લેવાના.
હવે એ તો મને એવું ખબર કે ઈવન તો મગજ જતું રહ્યું નહીં મગજ.
માં જતા પૈસા એવું કરવાનું
હા તમે ઘેર હેડો, હું ધનુબાર ને બધો કહી દઉં મારા ગોડા બાપ ને તમે માર્યો હોય કહી દઉં, હું રાખો.
મને નથી ખબર, પણ મને નથી ખબર એટલે મારે છું.
ના રે તમને નથી ખબર, ઘટ્યું રમી લે ખબર ના પડે કે આવડો મોટો મોણો ઘટ્યો ના રમતો હોય.
મને ખબર ખેલ કરતો છે, મારા મનમાં એવું હતું.
ના એ તો અમે ધનુભાઈ ના બાજે બધો ભેગા કરું ગોમ વાળો અને કહી દઉં કે મારા બાપાને માર્યો.
ના તો કઈ ના કહેવાય, તો કઈ ના કહેવાય.
હા, વરસાદ તો માવડો રવાનું બંધ જ કરતો નહીં, અને હજુ સાપમ તો એવું લખે કે આ તો અઠવાડિયું આવશે. અલ્યા અમારું તો ઠીક, પણ આ જાનવર તો શું કરવાનું? આ ઘાસ ચારો તો એ આ
એ ધનુભા પેલા લાલભાઈ ઓન જે કહેવું હોય કહી દો.
અલ્યા હું પૂછ્યું પાહું તારે તારે
તમને ખબર નહીં મારા બાપાનું મગજ જતું રહ્યું?
મને તો ખબર જ, લાલપાને ખબર જ હશે કે
અરે શું ખબર હોય તમે જુઓ ને હમણાં પૈસા લેવા આવેલા ને તે મારા બાપાને એવા માર્યા ને તમે જુઓ તો હાથે ને બાથે હોજા આવી ગયા ઈવન.
અલ્યા શું કરવાનું આ લાલપા તો.
તમે મારા હંગાથ હેડો ખાલી કેવા મારે ખાલી જુઓ તમે, ને પછી મુએ મરી જાય ને નોમ લખી જાય આખા ગામ વાળાનું.
અલ્યા એવું નહીં કરવું એ તો હું લાલપાન સમજાવું હે.
હું ના પાડતો તો એટલે છોકરા પતરું પકડે નહીં પકડે નહીં, અક્ષરે હાથ ભાજી ગયો પેલા ખેમલાના છોકરાનો. હવે હું ખાય એનું આ ચોમાહાનો ચોમાહાનો તો નીકળે જ નહીં. હા શંભુ, એટલે એમના તો જાય એમના નદી તૂટી આમ હેડમ. એટલે ગોડા પછી કરજે, પેલા મારા રૂપિયા લા રૂપિયા. હોવા તાને ઓ તારી જોકા રૂપિયા. અલા પૈસા પૈસા અલા લઈને બેહી ગયો મારા પૈસા રે.
કોને લીધા?
અલા તું એ લીધા, મેં લીધા પૈસા. એ વાત કરે, તું એ લઈને બેઠો મારા પૈસા. અલ્યા તું આમ કર્યા વગર મારા પૈસા લાય પૈસા લાય લઈ બેહી ગયો પૈસા.
મમ્મા મગા ગયું, મગા ગયું, મમ્મા.
અલ્યા તારો કાકો મર્યો તો લગભગ પંદર વીસ વાર થઈ ગયો. અને જો કે મારા કાકા કહી દે, કાકા આમ હેડો આમ હેડો.
ના, હું નહીં આવું.
એટલે કીધું જ ખરા, બાજુ નદી તૂટી આમ તણે ચોઈ જઈએ.
મમ્મા,
જોજો આ ધનુભા,
દારૂડિયા કોઈ ખબર પડે કે નહીં?
આ બધા ગોમ વાળા રહ્યા ને મારા બાપાને મારવા માંગી, બીજું કોઈ નહીં.
ઓ તારી જો કે નો લાડા વાળો છોકરો આવી ગયો મારો. એટલે એ તો નદી તૂટી મૂકો હમણાં હેડ, એ તો તણાઈ જાય તો એટલા ધનુભા પાછો કાઢતો તું.
મારતો તો શું કરવા?
હા
હા, એને તો મગજ નહીં પણ તાર તો શક.
તો મગજ નહીં એટલે. હા
અલ્યા એ રાતે માથામાં પતરું વાગ્યું ને તે ડોક્ટર કહીને મગજ જતું રહ્યું.
ઓહો જો કે એટલે કોઈ મગજ નહીં ગયું ધનુભા, કોઈ મગજ નહીં ગયું હોય.
અલ્યા તું આ બાજુ ઉભો રહે તો મગજ થઈ ગયું તો એમના.
એટલે મારા પૈસા બાકી લઈ ગયો તો ઉછીના કરીને.
આયા આય મારતા તા આઈન.
અલ્યા લાલબા થોડી તો શરમ કરો.
એટલે ધનુભા મને ખબર નથી એટલે મારતો હતો.
અલ્યા ખબર ના તો પૈસાની ઉઘરાણી એવી મારી કરે.
એટલે હું એને મસ્તી કરતા ગટિયો રમતા હું પૈસા હું માગવા ગયો અને પછી મને કીધું તારે ખબર પડી ગોડાએ કરી.
અરે લાલબા, આ ધનુભા કોઈ સાચી વાત હોય?
હા
મગજ જતું રહ્યું.
જતું રે, ભૂલી જાવ પૈસા પૈસા બધું આવી.
અલ્યા એ કોણ હી એ જ ખબર નહીં ને અત્યારે ના હોય તો પૈસા તમે હોમાં આલો ઈવન
એટલે તંબુ
હા
ઊભો તાણ.
તું
અમારા પૈસા
અલ્યા આપજો તાર નક હું તો કેસ કરાવવા છોકરા પાણ મારે ને મગજ જતું રહ્યું.
એવો જ કેસ કરવો હોય બધા જેલમાં જતા.
હા હા એવો જ કરવો હોય.
ધનુભા પચાસ હજાર આલે પા હું આ પૈસા આલું.
હા તો હું કામ મારવા પડી તને તમારે?
ધનુભા એક વાત તો કહું, પૈસા ભલે આલુ હું આલુ ખરા, પણ દવાખાને લઈ જો અને કરંટ આલો, જે ખર્ચો એ બધો હું ભોગવ્યો.
હા
અને કરંટ અવાજથી મગજ પાહુ આવી જાય.
આવી જા વરી
કશું ના આવે એમ કરંટ આલે મગજ આવતું છે, મહી નાખવા.
ના ના લે છોકરા એવું ના હોય.
ચા
આ તો જેના મેન્ટલ હોસ્પિટલમાં લઈ ગયા ને એ કરંટના ઝાટકા લે એટલે મગજ આવી જાય જતું રહ્યું હતો.
એટલે
ઘણો આવી ગયું ધનુભા.
સાચી વાત છે,
ધનુભા તો બહુ પૈસા આલું કેતા હોય તો મારે ત્રણ હજાર લઈ ગયો ને તો હું દસ હજાર આલું, એ તો મગજ ઠીક રહ્યા પછી પૈસા આલશે ને રહ્યો.
જેઠુભા ઈવન મગજ આવી જાય ને તો આપડા પૈસા પાછા આવી જાય.
ઓ તારી
સાચી વાત છે, સાચી વાત છે. એ તો થોડો ઘણો ટેકો મુએ કરું પણ હોત તો કરવો કે આપણો ભાઈ છે ને જોવો તેવો તો.
હા
હા
હોવા જ ને તાર.
લેવડો.
લઈ જા.
કોઈ ના રે ના, કરંટ નહીં આલવાનો મારા બાપાને.
તમે તું કઈ ચિંતા કરી, પૈસા અમે કાઢી દઈએ.
ના રે, તમારે તો મહી નાખવા છે, મને ખબર હે.
એટલે તારા બાપા ને તારા હોશ નહીં કરવા કેજે પેલા. હા
તે કરંટ આલી હોત તોય.
અલ્યા એવું જ હોય તાન કે મગજ જતું રહ્યું હોય ને એને ઝાટકા આલો ને તાણે હોત થાય, એટલે મગજ ના આવે.
હા
તું એ તારા બાપાને હોત કરવાનું કીએ, અમે થોડા કરંટ આવે ને ભાઈ નાખવાનું કીએ.
તો કાંતિ હા હા કાંતિ કોઈ મરી ના જોઈએ રહ્યા.
ના અરે ચોટી લઈને મરી જોય તો
અલ્યા એ તો આવો કરંટ ના આવે, એ તો ખાલી ઝાટકા હાલવાના આવે એવું મશીન આવે.
કશું હાલવો નહીં આમાં કરંટ.
તને ખબર કોઈ ના પડે, તને ખબર કોઈ ના પડે.
ના ના છોકરા લઈ જાય દવાખાને.
કરંટ લેવા તો ફટો હો. એટલે નહીં જવું બાપા, હું ના પાડું બંધ તો કી.
અલ્યા હેડ છોકરા ખર્ચો આવી તો જે થાય અમારે કરો, પણ કરંટ તો અલાવો જ છે,
ના
ઓ
ના ના નહીં લઈ જવાના
હોત તો કરવો કે.
ના ના
કરંટ હાલવા.
અલ્યા આખા ગામમાં હેરાન કરે ને આ બધા વસ્તીને હેરાન કરી નાખે તો હોત થઈ જાય હારું હડો.
જેઠુબાડો. હા
અરે નહીં, હું કોઈ પાગલ.
ઓહો અલ્યા હાલ તો ગોડા કરતો તમે પાગલ નહીં એટલે.
એટલે ધનુ
અરે બર્તન હું ઓળખું તો ધનુબા જેઠુબા હો, આ મારો છોકરો લાલભાઈ.
બાપા ઘણી વાર તો હા ખાઓ તો નહીં મહી નાખો તે રે.
અલ્યા હું મારું મગજ જીવ નહીં તો જતું રહો તમને હાર કરંટ આલીને તો ચોક મરી ગયો તો.
ઓહો, તું પાગલ નહીં તો આ ખેલ ચમ કર્યા તું?
હું ખેલ નહીં કરે ખેલ. ઓ આઈડિયા તો વાને આલે હો વાને.
તે આઈડિયા તો મુએ બરોબર આલે તો, પણ તમે બાફ્યું બધું.
હું એવું આપ્યું?
તારે ચો બોલી જવાના આવતું તું?
હવે આઈડિયા તો તે આપ્યો હો.
ઓહો, હનો આઈડિયા.
હોભળો છે ને ધનુભા.
તું તારી તું તો વ્યવહારનો બુઠ્ઠો નીકળો શંભુ. હા, લેવા તારા તો ગાય થઈને આવ્યો તો હવે ગોડા થઈ ગયો. અલ્યા છોકરા, તારા બાપા ફાય મારા પૈસા લાગે નહીં રહું હું.
એટલે તો પૈસા આલશે જ કે થોડો ગોડો થઈ ગયો. હવે તો વ્યવહારી આ દૂધે ધોઈને પૈસા તમારે લેવાના, અને એ તો હું પહાડ રહીને તમને લાવ્યો.
પૈસા લેવા પછી તો નવાઈ છે, પચાસ હજાર આલે મુએ.
હા તો લઈ લેવાના, એ તો હું લાવ્યો પહાડ રહીને.
હવે કમાય તું અને પૈસા ભર બધા.
તે તો બોલવાના આવતું તું તાને ભરવા આવો, ભરવા હોય તો.
મને કે ભણવા ભણવા હતો કમાય તો તારા જ જવું પડશે ને તારે જ બાલવા પડશે બધા નવી.
પૈસા તો આલવા જ પડશે કે તો દાહો નહીં આવે.
હા મારું જીજે ચોવી, મારું GJ ચોવી Official.